નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે દિયોદર ડેપો ખાતે નવીન ગુર્જરી બસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દિયોદર ડેપો ખાતે નવીન ગુર્જરી બસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દિયોદર અમદાવાદ રબારી કોલોની નવીન બસનું લોકાર્પણ કરાયું. દિયોદર ડેપો દ્વારા પાલનપુર વાહન વ્યવહાર નિગમ ખાતે પત્રકાર શ્રી વીકે ડાભાણીની અરજીને ધ્યાનમાં લઈને આજરોજ દિયોદર ડેપો ખાતે એક વાગીને ત્રીસ મિનિટે ઉપડતી દિયોદર અમદાવાદ રૂટમાં મુસાફરો આરામદાયક મુસાફરી કરી શકે તે હેતુથી પાલનપુર વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી દ્વારા નવીન ગુર્જર નગરી બસ ફાળવવામાં આવેલ. આ તકે દિયોદર ડેપોમાં બસનું આ રૂટમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે કર્મચારી મંડળ યુનિટ મંત્રી જયંતિભાઈ રાવળ, યુનિટ મંત્રી તથા કર્મચારીના મંડળના બાહોશ આગેવાન માનદેવસિંહ વાઘેલા, બાહોશ ડ્રાઈવર શૈલેષ ભારતી ગૌસ્વામી, શંભુભાઈ દેસાઈ, જયેશભાઈ આચાર્ય તથા મજૂર મહાજન યુનિયનમાંથી છન્નું ક જમાદાર સીએમ ઠાકોર, વિભાગ ઉપપ્રમુખ લક્ષ્મણસિંહ વાઘેલા, કંડક્ટર પ્રતિનિધિ પંકજભાઈ ઠાકોર તથા ટ્રાફિક કંટ્રોલર રમેશભાઈ માળી, રમેશભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ શ્રી વીકે ડાભાણી, આરટીવી ન્યૂઝ.
તારીખ વીસના રોજ આજે દિયોદર ડેપોમાં ગુર્જરનગરી બસની સેવાનો લાભ દિયોદર તાલુકાને, કાંકરેજ તાલુકાને, ભાભરને તેમજ દિયોદર તાલુકાના ગામડા, કાંકરેજ તાલુકાના ગામડા તેમજ ભાભરના તાલુકાના ગામડા, થરાદ લાખણીના ગામડાને લાભ મળશે. તેમજ આવીને આવી નવી બસો આપે અને લોકની લોકોની સેવા વધે. તેમજ લોકોની એક થોડી માગણી વધારે હોય, સુંધા માતા જેવી ગાડીઓ ચાલુ નવી થાય અને ગુર્જર નગરી બસો મળે અને સારી સારી બસોની સેવાનો લાભ મળે, તો આજે આંતરિયાળ વિસ્તાર અમારા દિયોદર અને કાંકરેજ તાલુકાને ભાભર, લાખણી, થરાદને આવીને આવી નવી બસો મળે અને લોકોને વધારે વધારે લાભ મળે અને સગવડ મળે, તેના માટે અમે ઉત્સાહ અને આનંદથી આજે દિયોદર ડેપોમાં અમારા પાલનપુરના વિભાગીય નિયામક સાહેબ શ્રી કિરીટભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દિયોદર ડેપો ખાતે નવીન બસ ગુર્જર નગરીનું ફાળવણી થઈ, એમાં અમારા લોકલાડીલા નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરીને યશ આપું છું. કાંકરેજ તાલુકાની જનતા તેમજ દિયોદર તાલુકાની જનતા અને ભાભરની આ લોકોની માગણી હતી ગુર્જર નગરી બસ મળે, એને માન આપી અમારા લોકલાડીલા જે નિયામક છે, જે લોકોની હરેક દર્દને સમજે એવા કિરીટભાઈ ચૌધરીને હું આભાર માનું છું. એમને બહુ રસ લઈને આ ગાડી અમને આપી અને આજ રોજ અમે આ નવીન ગાડી એટલે કે આ દિયોદર રબારી કોલોનીનું ઉદ્ઘાટન કર્યું. તેમજ આ ગાડીનો લાભ કાંકરેજની જનતા, દિયોદર તાલુકાની જનતા અને ભાભર તાલુકાની જનતા લેશે અને ખૂબ આ ગાડી આગળ વધે એવી ભગવાન માતાજીને પ્રાર્થના.